મિત્રો, ફરી એકવાર આપણે યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરીશું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, સરકારી ભરતી લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં ન જોડાયા હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જેમાં Class 3ને લગતી ભરતીઓ, તે ઉપરાંત શિક્ષક ભરતી અને આંગણવાડી ભરતી માટે જે અલગ અલગ લિંક આપેલી છે, જેનાથી તમે જોડાઈ શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં જે એકલવ્ય મોડેલ સ્કૂલ એટલે કે એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલની અંદર શિક્ષક સ્ટાફની ભરતી આવેલી છે, જેમાં પ્રાથમિક, માધ્યમિક શિક્ષક અને અન્ય પોસ્ટ પર જે ભરતી આવેલી છે, તો તે વિશેની વધુ વિગતવાર માહિતી આપણે આગળ જોઈશું. ત્યારબાદ 8 પાસ, 10 પાસ, 12 પાસ અને સ્નાતક પર એટલે કે બીએ બીએડ પર પણ જે ભરતી આવેલી છે, તો એ વિશેની વધુ વિગતવાર માહિતી આપણે આ વિડીયોમાં આગળ મેળવીશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ તમે જોઈ શકો છો, આચાર્ય માટે ભરતી છે કે સોશિયલ સાયન્સ બીએમાં બીએડ કર, મેથ્સ સાયન્સમાં તો એક શિક્ષક અને પીટી ટીચર માટે જો તમે લાયકાત હોય જોઈ શકો છો. ત્યારબાદ જે પીટી ટીચર અને ચિત્ર શિક્ષક અથવા સંગીત શિક્ષક માટે પણ છે તે લાયકાત દર્શાવી છે. ધોરણ 6થી 10ની અંદર ઇન્ટરવ્યૂ 31/5ના સવારે 10 કલાકે રહેશે. ત્યારબાદ કોમ્પ્યુટર માટે ભાષા ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત. ત્યારબાદ સાયન્સ વિભાગ બાયોલોજી, કેમિસ્ટ્રી, lab assistant, Welsh model માટે છે ઉપયોગ કરતી છે. ત્યારબાદ જે તે વિષય મુજબની તમે લાયકાત જોઈ શકો છો. ત્યારબાદ જે સિક્યુરિટી ગાર્ડ છે, ડ્રાઈવર કમ પટાવાળા 10 પાસ, 12 પાસ, પટાવાળા માટે છે 10 પાસ લાયકાત. ત્યારબાદ માળી, સફાઈ કામદાર અને સ્વીપર માટે જે 8 પાસ કરતી છે. તો અમુક જે પોસ્ટ માટે અનુભવ પણ માંગવામાં આવેલો છે, તો તે મુજબ તમે વ્યવસ્થિત જે વાંચીને અપ્લાય કરી શકો છો. ત્યારબાદ જે સ્વહસ્તાક્ષરે લખેલ અરજી સાથે લાગુ પડતા તમામ પ્રમાણપત્રોની અસલ નકલની બે કોપી સાથે લાવવાની રહેશે. ટેટ ટાટ તેમજ અનુભવી ઉમેદવારને પ્રથમ પસંદગી. આ તદ્દન હંગામી અને 3 વર્ષના કરાર આધારિત નોંધ લેશો. સરકારશ્રીના કોઈપણ લાભ ઉમેદવારને મળવાપાત્ર થશે નહીં. જે આ જાહેરાતમાં સુધારો વધારો કરવાની અને રદ કરવાની સંપૂર્ણ સત્તા એ સત્તા જે સંસ્થાની રહેશે. વોક ઇન ઇન્ટરવ્યૂની સ્થળ જે પૈકી પરિવાર એકલવ્ય મોડલ સ્કૂલ, તે છોટાઉદેપુર જિલ્લાની છે, તો ત્યાંનું સરનામું આપવામાં આવેલું છે, ત્યાં તમારે ઇન્ટરવ્યૂ આપવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, એકલવ્ય મોડેલ રેસિડેન્સી સ્કૂલ 3 વર્ષના કરાર આધારિત ભરતી છે, જેમાં 31/5 અને 1/6ના રોજ ઇન્ટરવ્યૂ રાખેલ છે, તો તે મુજબ તમે ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકો છો. તો આ વિષયની માહિતીઓ અને પીડીએફ તમને આપણા વોટ્સએપ ગ્રુપ પરથી મળતી રહેશે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે.